નિરાધાર બનેલી નગરપાલિકા અને ઘણી ગોરી વગરના રાડાના પાપે રાપર ત્રંબો રોડ દબાણકારોના હવાલે. તમામ બાયપાસ રોડ ઉપર શરૂઆતી કબજો ધરાવનાર રાપર ડેવલપમેન્ટ ઓથોરિટી એરિયા એટલે કે રાડાએ બતાવેલા શહેરના નકશા પ્રમાણે કાંઈ નથી થયું એ તમને અહીં નગરની એક લટાર મારો એટલે સમજાઈ જશે. પણ અહીં સૌથી વધારે મહત્ત્વના કહી શકાય એવા ત્રંબો રોડ પર થયેલા દબાણે તો હદ વટાવી દીધી છે. એક તરફ સરકાર દ્વારા ચિત્રોડથી બાલાસર સુધી 57 કિલોમીટર રોડને નેશનલ હાઈવે જાહેર કરાયો છે, ત્યારે પૂર્વ કચ્છના હબ ગાંધીધામથી સીધો આ હાઈવેને ટચ થતા રોડથી આ રસ્તો સંપર્ક ધરાવે છે. તો આ રોડ પર રાડા દ્વારા ન્યાય કોર્ટના જજશ્રી અને એમના કર્મચારીઓના ક્વાર્ટર માટે રાડા દ્વારા પ્લોટ ફાળવવામાં આવ્યો છે અને બરાબર આ સરકારી પ્લોટની લાઇનમાં ધરાર દબાણ થયાનું સ્પષ્ટ દ્રશ્યમાન થાય છે. હાલે તમને અહીં જે સુલભ શૌચાલય નજરે ચડે છે એના પર ફક્ત દબાણો કરવા જ સર્જાયેલ એક નગરસેવકનો દોડો પડી ગયો છે એવું એમના જ અંતરંગ વર્તુળોમાંથી જાણવા મળ્યું છે. એટલે આ સુલભ શૌચાલયનું ભવિષ્ય 2021માં સલામત રહેશે કે કેમ એવી શંકા પણ આ ભાઈએ દર્શાવી હતી. તો એની બાજુમાં આવેલ પુલને પણ મરજીપૂર્વક વળાંક આપી અહીંના ભ્રષ્ટાચારી ચીફ ઓફિસરના મળતિયા એન્જિનિયરે પોતાની કળા બતાવી છે, જે અહીં દ્રષ્ટિએ ચડી છે. નગરપાલિકાની સામાન્ય સભા બાદ મીડિયાને દબાણ દૂર કરવા બાબતે તાજેતરમાં પગલાં લેવામાં આવશે એવી આશા બંધાવનાર નગરપાલિકાના પ્રમુખ શ્રી મહેશ્વરીબા સોઢા એ જણાવ્યું હતું. પણ કમનસીબે આ કામગીરી બાબતે આગળ કાંઈ પગલાં લેવાય તે પહેલાં પ્રમુખશ્રી દ્વારા જાણીતા કારણોસર રાજીનામું આપીને એક કર્મઠ પ્રમુખથી શહેરને વંચિત કર્યું છે. પાણીના વહેણ અને ગૌચર પર કબજો કરનાર પર કુદરતની લાઠી ચોક્કસ પડે છે એવું શાસ્ત્રો કહે છે, પણ અહીં તો આખી સરકારને ગુમરાહ કરી નગરપાલિકાના ભય વગર આખે આખા પુલ જ એટલે કે સરકારે જાહેર કરેલા પાણીના વહેણોને પણ દબાવી દેવામાં આવ્યા છે. તો અનેક ગૌચરને ભૂખોદિયાઓએ ખોદી નાખ્યા છે. જોકે અહીં જેમની જવાબદારી હતી એવા રાડા દ્વારા જવાબદારી નગરપાલિકાને સોંપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. અને તમે જાણો છો એમ ચીફ ઓફિસર દ્વારા સરકારે સોંપેલી જવાબદારીને આવા દબાણકારોના હાથોની કઠપૂતળી બનાવી દીધી છે. ઓનલાઈન એને કરાવી પુલ દબાવનાર દબંગ દબાણકારની Maa News સાથેની થયેલી વાતચીત સાથે કાલે મળીશું. Story by Ghanshyam Barot, Maa Ashapura news channel, Rapar. રાપરની જનતા માટે બેકરી આઇટમો ખરીદવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભરત બેકરી.
અહીંથી આપને દાબેલી, ટુકડા પાવ, બ્રેડ, ટોસ્ટ, ખારી, મેથી ખારી, મસાલા ખારી, ચીઝ ખારી, નાન ખટાઈ, ક્રીમ રોલ મળી રહેશે. આપના શુભ પ્રસંગોએ જન્મદિવસ માટેની કેકના ઓર્ડર લેવામાં આવશે. વિવિધ ચોકલેટ તેમજ અમૂલની તમામ પ્રકારની વેરાયટી મળી રહેશે. અમારું સરનામું નોંધી લેશો: ભરત દાબેલી, care of Bharat bakery, બસ સ્ટેશનની બાજુમાં, રાપર, કચ્છ. Mobile number 7405034341. અન્ય મોબાઈલ નંબર 9825647514.